AMC દ્વારા અમદાવાદના વિરાટનગરમાં તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. તિરંગા યાત્રાને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફ્લેગ ઓફ કરાવ્યું હતું. અમિત શાહ સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય સરકારના મંત્રીઓ તિરંગા યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. વિરાટનગરના કેસરીનંદન ચોકથી તિરંગા યાત્રાની શરૂઆત થઈ હતી. યાત્રાના નિકોલના ખોડિયાર મંદિર સુધીનું આયોજન કરાયું હતું. Story report by Jignesh Makwana, Ahmedabad.
યાત્રા અનેક દ્રશ્યો એના ન કેવલ ગુજરાત, સમગ્ર દેશભરમાં ખાસ કરીને જુવાનિયાઓમાં ઉર્જા ભરવાનું કામ કરે છે. હર ઘર તિરંગા એ મોદીજીએ ચાલુ કરેલો કાર્યક્રમ આજે ન કેવલ દેશભક્તિની અભિવ્યક્તિ, એની સાથે સાથે બે હજાર સુડતાલીસમાં મહાન અને વિકસિત ભારતની રચનાના સંકલ્પનું એક પ્રતીક બન્યું છે.